Massey tractor vechvanu છે. જે સિરીઝનું ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં અને ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. બેથી ત્રણ દિવસની અંદર આ જયરાજભાઈનું ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. આખું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે અને ઓરિજિનલ કન્ડિશનમાં કંપની કલરમાં ટ્રેક્ટર. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે તમને મળી જશે અને વીડિયો ચડાવું કે ન ચડાવું તે પહેલાં વેચાઈ પણ જશે તેવું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ક્લીન ટ્રેક્ટર, ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. તો કોઈ મિત્ર દસ પાંત્રીસ જે સિરીઝ સારું ટ્રેક્ટર ગોતતા હોય વન ઓનર, તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ક્યાંય પણ આ કિંમતમાં ટ્રેક્ટર મળશે નહીં. અને જયરાજભાઈના આપણે ટ્રેક્ટર આવતા જ હોય છે એક બે એકથી બે દિવસની અંદર અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. ટ્રેક્ટરની જવાબદારી હું તમને ટ્રેક્ટરની આગળ હું તમને એ ટુ ઝેડ બધી ડિટેલ આપી દઈશ, તમે વીડિયો પૂરો જોતા રહેજો. અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ, મોડલ છે બે હજાર સાતનું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. જે સિરીઝ ટ્રેક્ટર અને એન્જિન આખું કંપની ફિટિંગ જોવા મળશે. એંસી ટકા જેવું એન્જિન છે તે પણ ગેરંટી સાથે અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કલરમાં છે. એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. તમે આ ટ્રેક્ટર જેવું લેશો તેવું તમારે ઘરે ખેતી કામમાં અથવા અન્ય કામમાં ઉપયોગમાં લેવાનું રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો અને કોઈ પણ મિત્ર ટ્રેક્ટર રૂબરૂ જોવા જાય જાય તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય પછી ઘણા ખેડૂત મિત્રો ત્યાં જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે, એટલે જયરાજભાઈનો કોન્ટેક કરો. બેટરી સાવ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, પાછળના મોટા ટાયર નવા છે, એંસી ટકા જેવા ટાયર જોવા મળશે. ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત માત્ર બે લાખ અને વીસ હજાર જે અંદાજિત છે, હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.